નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અમર ઇતિહાસમાં. મિત્રો, ઇતિહાસના પાને એક એવી ગાથા લખાઈ છે જે શૌર્ય, દાન અને કરુણતાનો અદ્ભુત સંગમ છે. એક એવો યોદ્ધા જેણે જન્મથી જ સંઘર્ષ જોયો, જીવનભર અન્યાય સહન કર્યો, પણ ક્યારેય પોતાનો ધર્મ અને મિત્રતા ન છોડી. એ નામ છે સૂર્યપુત્ર કર્ણ. આજે આપણે મહાભારતના આ અમર પાત્રની એવી વાર્તા સાંભળીશું જે દરેકની આંખમાં આંસુ લાવી દેશે. જ્યારે કુંતી કિશોરાવસ્થામાં હતા, જ્યારે કુંતી પૃથા યુવાન હતા અને પોતાના પિતાના મહેલમાં આવતા મહેમાનો અને ઋષિઓની સેવા કરતા હતા, ત્યારે તેમણે એકવાર મહર્ષિ દુર્વાસાની સેવા ખૂબ જ નિષ્ઠાપૂર્વક કરી. તેમની સેવાથી પ્રસન્ન થઈને દુર્વાસા મુનિએ તેમને એક દિવ્ય મંત્ર એટલે કે વરદાન આપ્યો. ઋષિ દુર્વાસાના વરદાનથી તેમને સૂર્યદેવના તેજસ્વી પુત્રનો જન્મ થયો. લોકલાજના ભયથી કુંતીએ ભારે હૃદયે પોતાના બાળકને એક પેટીમાં મૂકીને નદીમાં તરાવી દીધો. તે બાળક કોઈ સામાન્ય બાળક નહોતું. તે જન્મજાત કવચ અને કુંડળ સાથે જન્મ્યો હતો, જે તેને પૃથ્વી પર અજેય બનાવતા હતા. નદીની લહેરો પર તરતી એ પેટી હસ્તિનાપુરના સારથી અધિરથ અને તેમની પત્ની રાધાને મળી. તેમણે બાળકને અપનાવ્યો અને તેને પ્રેમથી વસુષેણે નામ આપ્યું. રાધાના પુત્ર હોવાથી તે રાધે તરીકે પણ ઓળખાયો. પરંતુ ભાગ્યે તેની સાથે ક્રૂર મજાક કરી. રાજકુમારોની સભામાં જ્યાં તેનું અસામાન્ય શૌર્ય દેખાતું હતું, ત્યાં તેને હંમેશા સૂતપુત્ર કહીને અપમાનિત કરવામાં આવતું. તે ક્ષણે તેના હૃદયમાં ઊંડી પીડા થતી, કારણ કે સમાજે તેને તેની સાચી ઓળખ અને યોગ્ય સન્માનથી વંચિત રાખ્યો હતો. જ્યારે યુવાન કર્ણે શસ્ત્ર પ્રદર્શનના મેદાનમાં અર્જુનને પડકાર ફેંક્યો, ત્યારે નિયમોનું બહાનું કાઢીને તેને અપમાનિત કરવામાં આવ્યું. પણ એ જ ક્ષણે એક વ્યક્તિ આગળ આવી. એ હતો દુર્યોધન. દુર્યોધને તત્કાળ કર્ણને અંગદેશનો રાજા જાહેર કર્યો. દુર્યોધને આપેલા સન્માનના ભાર હેઠળ કર્ણનો આત્મા કાયમ માટે બંધાઈ ગયો. તેણે પ્રતિજ્ઞા લીધી કે મારા શ્વાસમાં જ્યાં સુધી પ્રાણ છે ત્યાં સુધી હું દુર્યોધનનો પક્ષ નહીં છોડું. આ મિત્રતા ધર્મ કે અધર્મથી પર હતી. તે કર્ણ માટે એક અતૂટ ઋણ હતું. શસ્ત્રવિદ્યાની તરસ છીભાવવા માટે કર્ણે પોતાને બ્રાહ્મણ ગણાવીને મહર્ષિ પરશુરામ પાસેથી ગુરુદીક્ષા લીધી. પણ એક દિવસ જ્યારે ગુરુ તેમના ખોળામાં માથું મૂકીને સૂતા હતા, ત્યારે એક ભમરાએ કર્ણના પગમાં ઊંડો ઘા કર્યો. ગુરુની ઊંઘ ન તૂટે તે માટે કર્ણે દર્દ સહન કર્યું, પણ લોહીની ધારાએ સત્ય જાહેર કર્યું. ગુરુએ ક્રોધિત થઈને શાપ આપ્યો, જ્યારે તને આ વિદ્યાની સૌથી વધુ જરૂર પડશે ત્યારે તું તેને ભૂલી જઈશ. યુદ્ધ નજીક આવ્યું. દેવરાજ ઇન્દ્ર બ્રાહ્મણનું રૂપ લઈને કર્ણ પાસે આવ્યા અને તેના જન્મજાત કવચ અને કુંડળ દાનમાં માંગ્યા. કર્ણ જાણતો હતો કે આ તેની મૃત્યુની શરૂઆત છે, પણ દાન આપવાનું તેનું વ્રત હતું. તેણે પોતાના હાથોથી પોતાના શરીર પરથી અભેદ્ય કવચ કાઢીને આપી દીધું.
દાનવીરની ઉપાધિ કર્ણ માટે તેના જીવનથી પણ વધુ મહત્વની હતી. યુદ્ધના આગલા દિવસે કર્ણની સામે તેની જન્મદાતા માતા કુંતી ઊભી રહી. રડતા સ્વરે કુંતીએ સત્ય જાહેર કર્યું કે તું પાંડવોનો સૌથી મોટો ભાઈ છે. કર્ણ ભાંગી પડ્યો. તેણે પોતાની માતાને વચન આપ્યું કે હું દુર્યોધનને છોડી શકું તેમ નથી, પણ હું તમને વચન આપું છું કે તમારા પાંચે પુત્રો હંમેશા જીવતા રહેશે. હું માત્ર અર્જુન સાથે જ યુદ્ધ કરીશ. મહાભારતના યુદ્ધના સત્તરમા દિવસે કર્ણ અને અર્જુન સામસામે હતા. તે દિવસે કર્ણના જીવનના બધા શાપ ફળીભૂત થવાના હતા. નિર્ણાયક ક્ષણે કર્ણનું રથનું પૈડું માટીમાં ફસાઈ ગયું. પરશુરામનો શાપ ફળીભૂત થયો. કર્ણ શસ્ત્રવિદ્યા ભૂલી ગયો. તે નિશસ્ત્ર હતો. નિયમોનું ઉલ્લંઘન કરીને કૃષ્ણના આદેશથી અર્જુને નિઃસહાય કર્ણ પર બાણ ચલાવ્યું. પરાક્રમી યોદ્ધા દાનવીર કર્ણ યુદ્ધના મેદાનમાં ઢળી પડ્યો. કર્ણ જીવ્યો સૂતપુત્ર તરીકે અને મૃત્યુ પામ્યો મહાન દાતા અને વફાદાર મિત્ર તરીકે. તેનું આખું જીવન અન્યાય અને પીડાથી ભરેલું રહ્યું, પણ તેણે ક્યારેય પોતાના સિદ્ધાંતોનો ત્યાગ ન કર્યો. કર્ણની ગાથા આપણને શીખવે છે કે ભાગ્ય ગમે તેટલું ક્રૂર હોય, પણ માણસનું કર્મ અને તેની પ્રતિબદ્ધતા તેને ઇતિહાસમાં અમર બનાવે છે. મિત્રો, તમને આ વિડિયો કેવું લાગ્યું તે કોમેન્ટમાં જણાવજો અને જો તમને આ વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઇક, શેર કરો અને આવા જ ઐતિહાસિક વિડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અમર ઇતિહાસને સબસ્ક્રાઇબ કરો.